તાપી જિલ્લાના ગૌરવ સમાન અભય જાદુગરનું ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા સન્માન સમારંભ. તાપી જિલ્લાના સાંસ્કૃતિક ગૌરવ સમાન અને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ મેળવનાર અભય જાદુગર શ્રી નરેશભાઈ હિંમતભાઈ માળીને આજે ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા વિશેષ સન્માન અર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગંગા સમગ્ર તાપી પ્રાંતના પ્રતિનિધિઓ, સામાજિક કાર્યકરો, શિક્ષણવિદો અને યુવા વર્ગ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું આયોજન તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ શ્રી અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ હોલ ખાતે ભવ્ય રીતે કરવામાં આવ્યું. અભય જાદુગર દક્ષિણ ગુજરાતના એકમાત્ર એવા જાદુગર છે જેઓએ વિશ્વ વિખ્યાત મંગલ જાદુગર પાસેથી તાલીમ મેળવી આંતરરાષ્ટ્રીય મંચ પર પોતાનું અને તાપી જિલ્લાના નામનું ગૌરવ વધાર્યું છે. તેમની કલાકારી માત્ર મનોરંજન પૂરતી નથી, પરંતુ તેમાં સમાજ પ્રત્યેનો સંદેશ, જાગૃતિ અને પ્રેરણા સમાયેલ છે. કોરોના કાળ બાદ તેમણે પોતાના કાર્યક્રમોમાં પર્યાવરણ રક્ષણ, સ્વચ્છતા અભિયાન, પ્લાસ્ટિક અવેરનેસ, જળ સંચય અને શિક્ષણ પ્રત્યે બાળકોની રસ જાગૃતિ વધારવા જેવા વિષય પર અનોખી શૈલીમાં રજૂઆત શરૂ કરી. તેઓ પોતાના કાર્યક્રમ દરમિયાન નાના બાળકોને વિદ્યાર્થીઓ માટે શોર્ટ ફિલ્મ રજૂ કરી મોબાઈલના વ્યસનથી દૂર રહેવાની પ્રેરણા આપે છે, જેથી વિદ્યાર્થીઓમાં માનસિક થાક ઓછો થાય અને સકારાત્મકતા વધે. અભય જાદુગરની અનોખી પહેલને ગંગા સમગ્ર તાપી પ્રાંતના પ્રતિનિધિઓએ હાર્દિક અભિનંદન સાથે બિરદાવતા જણાવ્યું કે લુપ્ત થતી હાથ સફાઈને જાદુ કલાકારીને પુનઃ જીવંત રાખવાની અભય જાદુગરની પ્રયત્નશીલતા ખરેખર તાપી જિલ્લાના ગૌરવ સમાન છે. તેમણે કળા અને જાગૃતિને જોડી સમાજને નવી દિશા બતાવી છે. પ્રાંતના પ્રતિનિધિઓએ તેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા તેમજ આગામી દિવસોમાં વધુ ઊંચાઈઓ સર કરવા માટે શુભકામના પાઠવી. સમારંભ દરમિયાન ઉપસ્થિત મહેમાનો દ્વારા અભય જાદુગરની સમાજ સેવાની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરવામાં આવી અને આવા કલાકારોને યોગ્ય પ્રોત્સાહન આપવા સૌને અપીલ પણ કરવામાં આવી. તાપી જિલ્લાના પ્રતિભાશાળી કલાકાર માત્ર મંચ સુધી સીમિત નથી, પરંતુ સમાજમાં પરિવર્તન લાવવાના મિશન સાથે સતત સક્રિય છે અને તેમના આ કાર્યને પગલે સમગ્ર તાપી જિલ્લાના લોકોમાં ગર્વ અને આનંદની લાગણી છે. ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા જણાવાયું કે અભય જાદુગર જેવા કલાકારો આપણા સમાજના જીવંત પ્રેરણા સ્ત્રોત છે. તેમની કળા માત્ર જાદુ નથી, પરંતુ તે સંસ્કાર, સંદેશ અને સંવેદનાનું મિશ્રણ છે. કાર્યક્રમ અંતે સૌએ મળી તાપી જિલ્લાના ગૌરવશાળી સંતાનને અભિનંદન પાઠવ્યા અને ભવિષ્ય માટે શુભેચ્છા આપી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.